Okha બંદરે દર વર્ષે અઢારસોથી વધુ માછીમારો માછીમારી માટે આવે છે. હાલ અરબી સમુદ્રમાં નવ જૂનથી પંદર ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ખેડવાની મનાઈ કરવામાં આવે છે. આ સમયગાળામાં દરિયામાં લો પ્રેશર બનતા વાવાઝોડા, વરસાદ અને દરિયો તોફાની બને છે, જેના કારણે થતી નુકસાનીથી બચવા માછીમારોને દરિયામાં જવાની મનાઈ ફરમાવવામાં આવે છે.
ચાલુ કરવાથી માછલીનો પૂરતો જથ્થો માછીમારોને મળી રહે છે, જે સરકારશ્રી તથા માછીમારોના હિતમાં છે. તદુપરાંત આ સમયગાળા દરમિયાન દરિયામાં લો પ્રેશરથી ઉદ્ભવતા વરસાદ, વાવાઝોડા તથા દરિયો તોફાની બનતા બનતા થતા નુકસાનથી બચી શકાય છે. આથી માછીમારો આ આદેશનું પાલન કરવું મહત્ત્વનું છે.
જોકે થોડા વર્ષોથી માછલીઓનો જથ્થો ઓછો થઈ જતા ઓખા બંદરના માછીમારોએ એક મહત્વનો નિર્ણય લીધો. પ્રકૃતિની ચિંતા કરનાર આ માછીમારોએ માછલીઓના પ્રજનન સમયે માછીમારી નહીં કરવાનો નિર્ણય લીધો છે. તેમના આ નિર્ણયને પરિણામે માછીમારોની દુકાનોના વજન કાંટાઓ અને ડંગાઓ હવે થોડા સમય માટે સુમસામ થઈ જશે. Boat માલિકો પણ બોટોના સમારકામ માટે બોટોને કાંઠે લંગારવા લાગી ગયા છે.
મત્સ્યોદ્યોગ ખાતા દ્વારા નવ જૂન સુધીની જે મંજૂરી આપેલી છે, પરંતુ અમારી માછીમાર સમાજની લાગણી છે કે જો આ પરિપત્ર પંદર પાંચ સુધીનો કરવામાં આવે તો જે ભવિષ્યની પેઢી માટેની જે માછીમારોનો પ્રશ્ન જે કેચ ઘટતો જાય છે એ અંગેનું સોલ્યુશન પણ મળી જાય. જો માછીમાર સમાજ સ્વૈચ્છિક રીતે આ જાગૃતતા દાખવતો હોય તો ઘણું સરસ આવકારદાયક આ પગલું છે.
ઓખાના માછીમારોએ માછીમારી માટે દરિયામાં નહીં જવાના લીધેલા નિર્ણયને સૌ માછીમારોએ આવકાર્યો છે. ઓખા બંદર સતત નવ માસ ધંધા રોજગારથી ધમધમતું રહે છે, જે હવે સુમસામ થઈ જશે. Raju Rupareliya, V T V, Dwarka.